તમારી જે શારીરિક કન્ડિશન છે એ પ્રમાણેનું ફૂડ તમે લેશો તો જે કંઈ ટ્રીટમેન્ટ તમે લઈ રહ્યા છો એને થોડું પુશ મળશે, રાઈટ?
હમ
દાખલા તરીકે આયુર્વેદામાં એવું કહેવાય કે દરેક વસ્તુમાં, ઘણી વસ્તુઓમાં એવું હોય છે કે આ ઘી સાથે લેવું, દૂધ સાથે લેવું, મધ સાથે લેવું, તો એનું રીઝન છે કે કેટલિસ્ટ તરીકે કામ કરે છે.
હમ
દાખલા તરીકે મધ સાથે તમે કોઈ પણ વસ્તુ મિક્સ કરીને લો છો તો એ બહુ જ ઝડપથી તમારા બોડીમાં એને દરેક સેલ સુધી પહોંચાડવાનું કામ કરે છે, નહીં તો એ વસ્તુને વાર લાગે છે.
હમ હમ હમ
એ જ રીતે જેમ તમે કહ્યું કે food is medicine, I always believe in કે ફોર એક્ઝામ્પલ તમને ડાયરિયા થાય છે કે સ્ટમક અપસેટ છે, તો સૌથી પહેલું આપણે શું કરીએ? આપણું ફૂડ, આપણે શું ખાધું હતું એ યાદ કરીએ છીએ, રાઈટ?
એ વિચારીએ.
પછી મમ્મી એમ કહે કે ના, પેટ સારું નથી, ઠીક નથી, તમને પોતાની બોડી પણ એવું કહે છે, તો આજે આ નથી ખાવું.
હમ
ત્યારે તમે શીરો પૂરી તો ના જ ખાઓ, ઓફકોર્સ ઘઉં પણ તમે ના ખાઓ, પણ હળવો ખોરાક જેને કહેવાય કે કોદરી, દહીં ભાત, મગનું પાણી, આ આપણે લેતા જ હોઈએ છીએ.
હમ
આ સામાન્યમાં સામાન્ય વાત થઈ ફૂડ is મેડિસિનની, રાઈટ?
મેડિસિન.
તો આ જ વસ્તુમાં તમે થોડોક વિચાર કરો કે કેમ આવું આપણે કરીએ છીએ, because એ બહુ જ સાચી વાત છે કે દરેકે દરેક વસ્તુ તમે ફૂડ જ્યારે લો છો ત્યારે તમે કંઈક સારી હેલ્થ લઈ રહ્યા છો અથવા તમે તમારી હેલ્થને બગાડી રહ્યા છો, એ પ્રકારનું ફૂડ લો છો, રાઈટ?
હમ
તમે કંઈ જંક ખાઓ છો તો ડેફિનેટલી તમને ખબર જ છે કે આનાથી મને નુકસાન થવાનું જ છે.
થવાનું જ છે.
તો એ જો જંકથી તમને નુકસાન થાય છે એ પ્રૂવન છે, તો સારી વસ્તુથી તમને ફાયદો થવાનો છે એ પણ તમારે સમજવું પડે, રાઈટ?
હમ હમ
તો ફૂડ is medicine એટલા માટે તમારે એક્સેપ્ટ કરીને ચાલવું પડે કે દરેક વસ્તુનો ઉપાય અથવા દરેક વસ્તુનો ફાયદો તમે લઈ શકો છો ફૂડથી.
હમ
તમે ફૂડમાં શરૂ કરો, ધારો કે દિવસની શરૂઆત બ્રેકફાસ્ટ, જે આપણે કહીએ છીએ કે બહુ જ ઇમ્પોર્ટન્ટ મીલ છે.
હમ હમ.